ઉગેલા સૂરજને આથમવું પડતું, ખીલેલા ફૂલને કરમાવું પડતું. જીવન મારા બે અદલ બદલ થાય, એને સંસારનું ચક્ર કહેવાય. કોઈને ત્યાં પૂનમ તો કોઈને ત્યાં અમાસ છે. કોઈ કોઈ હસે હરખમાં ને કોઈ ઉદાસ છે. ચડતી ને પડતી આવ્યા ચક્કરમાં, એને તો સંસારનું ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ વયું જાય, એને તો સંસારનું ચક્ર કહેવાય. કોઈ જીવે સુખમાં ને કોઈ છે દુઃખમાં, તેને તો સંસારનું ચક્ર કહેવાય. હું તો મારા કર્મમાં કરવામાં માર ખવાય, તું તો યરા કર્મથી તરી જવાય. માયાની જાળમાં બધાય જીવો જકડાય છે, એને તો જીવનનો સંસાર કહેવાય છે. જગતમાં બધું ઈશ્વર અધીન થાય, ઈશ્વરની ઈચ્છા સૌ કોઈ અધીન થાય. રામની રમત નવ સમજી સમજાય, જીવનનું એને તો ચક્ર કહેવાય. માના ઉદરમાં ઊંધા લટકાતા, ઉઆ ઉઆ કરતા આવ્યા જગતમાં, એ તો છે જીવનનું ચક્ર કહેવાય. જીવનનું એને સંસારનું ચક્ર કહેવાય, એને સંસારનું ચક્ર કહેવાય.